સુરતની સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થયો. કેસરી રંગનો ડ્રેસ પહેરેલી મહિલા બાળકને લઈ જતી સીસીટીવી કેમેરામાં દેખાઈ. 3 વર્ષના બાળકનું નામ શિવા. બપોરે સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા સાથે બાળક ચાલતો દેખાયો. બાળક ચોરાયાની આશંકાને પગલે ખટોદરા પોલીસે હાથ ધરી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોતરાઈ.